નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારતીય સંવિધાન. SatyaSena Samachar અને સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી ગોવિંદી કણજારિયા. આ જોઈ લ્યો અમારો વિડીયો. આ વિડીયોમાં બેન છે, મહિલા પ્રમુખ સાહેબા છે, ઉપપ્રમુખ સાહેબા છે, ઉપપ્રમુખ છે. અને અમે આ દૈનિક પેપરમાં આપેલું હોય 2020 દરમિયાન, જેમાં ભગતસિંહ ક્રાંતિ વિચારધારા હોય, જેમાં માનવતા અને રાષ્ટ્રીયતાના નૈતિકતાના ધોરણે કામ કરતા હોય એવા લોકો સાથે અમે સંકળાયેલા છીએ. એનું પ્રમાણ આ રહ્યું, આ રાઇટિંગમાં વાંચી લ્યો. અમે કોઈ મોટી મોટી વાતો કરવામાં રસ નથી ધરાવતા. किसी भी इंसान को मारना आसान है, परंतु उनके विचारों को कभी नहीं मारना। महान साम्राज्य टूट जाते हैं, तबाह हो जाते हैं, ताकि उनके विचार बच जाते हैं। ગુજરાતીઓએ કદી હાર ના માની, તેનું સૌથી મોટું કારણ છે પરિવાર. આફતમાં આત્મવિશ્વાસ આપતા ઘર ઘરના સંવાદ. મિત્રો, આ પેટ્રોલ પંપમાં ખોલાવવામાં અમે ભાગીદાર હોય, બરાબર. અને આ જે ટ્રોફી દેખાય છે એ છે સત્વરા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની તેમજ લાયન્સ કરાટે ક્લબની. ભેગો ભગવાન હોય ત્યારે પાર્થ બનવું સહેલું છે દોસ્ત. બરાબર. આ અમારી ઇલેક્ટ્રોનિક્સની દુકાન હોય, Govind electronics, running successful. Idea is the life. દીકરીઓની રક્ષા કરવી એ અમારો નૈતિક ધર્મ છે.